કઈ રીતે? તમારે ત્યાં ગણપતિ પધરાવો છો? હા. ગણપતિને પછી જનોઈ અર્પણ કરો છો? તો કે હા. શિવજીને તમે પૂજા કરો તો શિવજીને જનોઈ અર્પણ કરો છો? તો તમે કેમ નથી પહેરતા? પોઈન્ટ. જનોઈનો શબ્દ છે યજ્ઞ પવિત્ર સંસ્કાર. એટલે યજ્ઞ પવિત્ર સંસ્કાર એટલે તમને ગાડી ચલાવતા આવડે છે, પણ તમને લાયસન્સ ન હોય તો તમે ગાડી ચલાવી શકો? તો કે ગાડી ન ચલાવી શકો. તમારે શું લેવું પડે? Driving licence. એમ યજ્ઞ પવિત્ર સંસ્કાર હોય તો જ તમને યજ્ઞ કરવાની અનુમતિ છે, તો તમે યજ્ઞ કરી શકો. હવે આપણા ત્યાં સોળ સંસ્કારની વાત કરી છે, એમાંના જન્મ પહેલા જ બે સંસ્કાર થઈ જાય છે, અને જેને કહેવાય શ્રીમંતોશયન અને ગર્ભધાન. એટલે આપણા ત્યાં શ્રીમંત આપણે શબ્દ છે, પણ શબ્દ છે શ્રીમંતોશયન એક સંસ્કાર છે. જન્મ થાય ત્યારે જાતિ કર્મ એક સંસ્કાર છે. પછી મુંડન ક્રિયા, તમારા ઘણા બધાના બાળકોના તમે મુંડન ક્રિયા બહુચરાજી કે અંબાજી કે ક્યાં ઉતરાઈ હશે, એ મુંડન ક્રિયા એક સંસ્કાર છે. આપણે વિવાહને સંસ્કાર કીધું છે, એને જનોઈને એક સંસ્કાર કીધું છે, અને છેલ્લે જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણે અગ્નિ સંસ્કાર કીધું. પણ વચ્ચેનો એક સંસ્કાર આપણા જીવનમાંથી નીકળી જાય છે, એ છે જનોઈનો સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર. એટલે જ્યાં સુધી તમને કદાચ કોઈને ખબર હશે, જે લોકો પરંપરાને માનતા હોય, અર્થીને કાંધ આપવી હોય ને તો પણ તમને જનોઈ આપવામાં આવે. તમે ગૌતમ બુદ્ધની મૂર્તિ વિશ્વના કોઈ પણ દેશમાં જુઓ, મેં લગભગ પચીસ સત્યાવીસ દેશમાં કામ કર્યું અને ત્રીસ થી પાંત્રીસ દેશમાં મારે ફરવાનું થાય છે. મ્યાનમારના બુદ્ધા હોય, જાપાનના હોય, હોંગકોંગના હોય, ચાઇનાના હોય, ઇન્ડોનેશિયાના બુદ્ધા હોય કે બેંકોકના બુદ્ધા હોય, એ બધાને જનોઈ ધારણ કરી છે. તો એને જનોઈ છે, પણ આપણે જનોઈ નથી. તો જનોઈ મૂળ નાડીઓનું વસ્ત્ર છે. આપણા સિત્તેર શરીરમાં બોતેર હજાર નાડીઓ છે અને બોતેર હજાર નાડીઓ પર આ સૂતરનું જે વસ્ત્ર છે, થ્રેડ છે, એ એનું વસ્ત્ર છે. અને જનોઈ સંસ્કાર એ પરંપરા એક ધારણ કરવામાં આવે પછી યજ્ઞની અનુમતિ પ્રાપ્ત થાય છે, એટલે પુણ્ય તમે કમાઈ શકો છો. હવે જે લોકો ભૂદેવો હશે એ લોકોને ખબર હશે કે જ્યારે શૌચાલયે જઈએ ત્યારે જનોઈ જમણા કાન ઉપર ચડાવવામાં આવે છે. હવે જવાબ હું તમારી જોડેથી લઉં છું. લક્ષ્મણે શૂર્પણખાને શું કાપ્યા હતા? નાક અને કાન. નાક અને કાન કાપી નાખે તો યજ્ઞમાં બેસવાની અનુમતિ જતી રહે, કારણ કે કાન કટતા અને નાક કટતા લોકોને યજ્ઞમાં બેસવાની અનુમતિ નથી, એટલે પુણ્ય કર્મ સંચિત ન થાય. આમાંથી જે લોકો ઉપર બેઠા છે એને ખબર હશે કે આપણે ભણતા નહીં તો શિક્ષક વિદ્યાર્થીનું શું સાંભળતા હતા? કારણ કે કાન સાંભળવાથી જાગૃતિ આવી.
કાન સાંભળે તો જાગૃતિ આવી જાય. આપણે ઘણી જગ્યાએ જોઈએ છે કે કોઈ એના બોસ સામે ઊભો હોય, એનો ગુસ્સો બહાર ન કાઢી શકે, તો એને શું લાલ થવા માંડે? કાન લાલ થવા માંડે. આ કાન ખાલી માસ્ક પહેરવા માટે કે ઇયરફોન લગાવવા માટે નથી, ચશ્મા પહેરવા માટે નથી, પણ કાનની અંદર કુંડળ ત્યાં હીટ સિંક છે અને આપણા બોતેર હજાર નાડીઓનું માઇક્રો પ્રોસેસર એ જમણા કાનમાં આવેલું છે. અને જમણા કાન દ્વારા જનોઈને જ્યારે ચડાવવામાં આવે ત્યારે શરીરની નાડીઓ શિથિલ થાય એટલે શૌચાલયમાં જવાનું થાય. પણ લગ્ન પહેલા ત્રણ થ્રેડ્સ હોય અને લગ્ન પછી છ થ્રેડ્સ થઈ જાય. એટલે કે ભારતમાં સ્ત્રીઓને જનોઈ પહેરવાની અનુમતિ નથી, કારણ કે એના જે પણ દિવસો છે, ચાર દિવસો, એના કારણે એને અનુમતિ નથી. પણ પુરુષને જનોઈ પહેરવાની અનુમતિ છે અને એ જનોઈને સૂતક લાગે એટલે કાળક્રમે એ જનોઈ પણ બદલાવવામાં આવે છે. તો દીકરા, તું બરાબર સાંભળ, પ્રશ્ન તે છેડે તો નાદ તે છેડે તો. હવે જનોઈ પહેરો એટલે શું થાય? તો આ મારો એક શબ્દ જબરજસ્ત, તમે સાંભળજો. હું આશ્રમમાં આપણા ત્યાં ચારે ચાર વર્ણને જનોઈ પહેરવાનો અધિકાર હતો, કારણ કે આજે પણ ભારતમાં અર્થીને કાંધ આપવી હોય ને તો પણ જનોઈ પહેર્યા વગર અર્થીને કાંધ નથી આપી શકતો. ભારતની અંદર પટેલનો દીકરો જ્યારે કોઈ સંપ્રદાયમાં સાધુ થાય છે ને તો એને જનોઈ આપવામાં આવે છે. એ જનોઈ વગર એ સાધુ નથી થઈ શકતો. પણ આપણે કેમ નથી પહેરતા? કારણ કે આપણે તપ નથી કરવું, આપણે જનોઈને સાચવવાતું નથી. અમે આશ્રમની અંદર ચારે ચાર વર્ણને જનોઈ આપીએ છીએ. એનું મુખ્ય કારણ એ છે કે જનોઈ જો આપેલી હોય ને તો એ બાળક ફોરેનમાં જઈને કપડાં કાઢી ન ફરે, એ જનોઈની મર્યાદા રાખે અને જનોઈની મર્યાદાના કારણે ધર્મનું પાલન કરે, અને ધર્મનું પાલન કરે તો પાપ ન કરે. તો તમારા બાળકોને અવશ્ય જનોઈ આપજો. મારા દીકરાને મેં કેનેડા ભણવા મોકલ્યો, પેલા જનોઈ અર્પણ કરીને એને મોકલ્યો, કારણ કે જનોઈ પહેર્યા વગર તમે કોઈ પણ યજ્ઞ કરો છો તમને ફળ સંચિત નથી થતું. માત્ર ડ્રાઇવિંગ લાયસન્સ તમે ડ્રાઇવિંગ કરી શકતા હોય તો આનો શબ્દ યજ્ઞ પવિત છે અને યજ્ઞ પવિત સંસ્કાર છે. અસ્તુ, I think. કોણી અથડાય તો ક્યાંક આમ શેરડો પડે, કારણ કે આપણા શરીરમાં બોતેર હજાર નાડી છે અને બોતેર હજાર નાડી ઉપરનું વસ્ત્ર છે જનોઈ. આમાંથી કોઈને શબ્દ ખબર છે જનોઈ વઢ ઘા? તમને ખબર હશે કદાચ. જનોઈ વટ ઘા એટલે ક્ષત્રિયોને જ્યારે તલવાર ચલાવતા શીખવાડે તો જનોઈ ઉપરથી જો એક ઇંચ તલવાર ચાલી જાય તો માણસ મરી જાય, પણ ઊંધી તલવાર ચાલે તો માણસ ન મરે. તો જનોઈની નીચે કંઈક એવી નાડીઓ હશે જે અગત્યની હશે.
એનું આ વસ્ત્ર છે. એટલે જનોઈ વઢગા એ જનોઈ સાથે સંકળાયેલું છે. પરંતુ આપણે આ બધું ડીકોડિંગ કરવું પડશે તો આપણને ખબર પડશે કેટલા મહાન ઋષિઓના આપણે સંતાનો છીએ. એટલે ગ્રહો હોય પણ ગ્રહો નડે નહીં. એક ત્રીસ રૂપિયાની છત્રી હોય ને તો એ તમારું વરસાદમાં રક્ષણ થાય. એમ તમારા ઘરમાં પિતાજીનું છત્ર હોય, ગુરુજીનું છત્ર હોય, તમારા કુલદેવીનું છત્ર હોય તો તમને ગ્રહો નડે નહીં. પણ આ જ્યોતિષશાસ્ત્ર સાચું છે, કારણ કે અમેરિકાનું પાર્લામેન્ટ ઇન્ડિયાના મુહૂર્ત પ્રમાણે મુહૂર્ત કરાવે છે અને આપણે એવું કહીએ કે આ અંધશ્રદ્ધા છે. બસ આ જ મોટો ફરક છે. અસ્તુ.